મિત્રો, આ બેન છે, એ બેનનું નામ શું તમારું બેન? ભાવનાબેન. અને આ છે એમના પતિ. અને આ ભાવનાબેન છે એમની એક જમીન અહીંયા પીઠાઈમાં આવેલી છે અને પીઠાઈમાં જે જમીન આવેલી છે એ જમીન એક ગેરરીતિથી વેચાણ કરી અને બીજા વ્યક્તિ દ્વારા પચાવી પાડવા માટે ભાવનાબેનનો શું શું કાંડ કર્યા છે એ પહેલાં બતાવે. પકડો ફોન. હા, ભાવનાબેન, તમારી પાસે આધાર કાર્ડ હતું પહેલાં? હા, જુઓ, આ જમીન પચાવી પાડવામાં તમારું પિયર કયું ગામ? કાસિન્દ્રા. આ બેનનું પિયર છે કાસિન્દ્રા. સાસરી કયું ગામ? અત્યારે સંજય રહે છે, પહેલાં નડિયાદ રહેતા હતા. એમના પતિનું એડ્રેસ નડિયાદનું છે. અને આ બેનનું આધાર કાર્ડ દેવકી વર્ષોનું બનાવવામાં આવ્યું છે, ચૂંટણી કાર્ડ પણ દેવકી વર્ષોનું બનાવ્યું. અને આ બેનની જમીન પચાવી પાડવા માટે અહીંયાથી એક જ દિવસમાં આ બેનનું નામ કમી કરવામાં આવે છે અને એના એ જ દિવસે આ બેનનું, જરા જોઈ લેજો, આ બેનનું મગજની સ્થિતિ પણ બરાબર નથી. અને એના એ જ દિવસે આ બેનની જે જમીન છે એ વેચી મારવા માટે કાચી નોંધ પણ પાડી દેવામાં આવે છે. અને આ બેન ચૂંટણી કાર્ડ તમારી પાસે પહેલાં ચૂંટણી કાર્ડ, તમારા દેવકી વર્ષો શું થાય તમારું? જો આ બેનનું છે એ આધાર કાર્ડ છે, એ આધાર કાર્ડ એમાં એક વ્યક્તિ છે કોઈક 97230 76821, એ વ્યક્તિનો નંબર પણ ફોન નંબર છે. આ ફોન નંબર કોનો છે બેન? કોનો છે? તમે આવતા રહો. આ બેનના પતિ છે. હા, તમારે કોઈક સગા થાય ને દૂરના, એમના કોઈક સગા છે, એમને આ બેનનું ખોટી રીતે આધાર કાર્ડ કાઢી કાઢ્યું છે અને આ બેનને તેમનો મોબાઈલ નંબર પણ સામી વ્યક્તિ આપે છે. અને તમારું આધાર કાર્ડ કોની પાસે છે? તમારું આધાર કાર્ડ બેન? એમનું આધાર કાર્ડ પણ તમને આપ્યું છે? તમારું આધાર કાર્ડ? એમનું આધાર કાર્ડ પણ એમને નથી આપ્યું અને એમનું ચૂંટણી કાર્ડ પણ સામે વ્યક્તિ લઈ ગઈ છે. અને આ વ્યક્તિએ જમીન પચાવી પાડવા માટે નવું ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ આ બેન જોડે હતું નહીં. તમારી જોડે આધાર કાર્ડ હતું? આધાર કાર્ડ આ બેન જોડે નહોતું, એટલે આ બેનનું આધાર કાર્ડ નવું બનાવી દીધું. અને આ બેનનું આધાર કાર્ડ, આ બેનને જમીન અહીંયા નામ કમી, હક કમી કરવા માટે એવી રીતે લાયા કે આ બેનને એવું કહેવામાં આવ્યું કે તમારું આધાર કાર્ડ નવું બનાવી આપીએ, અને આ બેનને અહીંયા લાવ્યા છે અને આ બેનને અહીંયા છેતરી અને સહી કરાવી લીધી. તમને શું કહ્યું હતું? આધાર કાર્ડ શું કહ્યું હતું બેન તમને? આધાર કાર્ડનું કહ્યું હતું? શું કહ્યું હતું તમને? આ બેનને એક પણ રૂપિયો, તમને કેટલા પૈસા આપ્યા અને આ જમીન તમારું નામ કમી કરવા માટે? હા, 25,000 આલ્યા હતા ને, અને પછી પાછા લઈ ગયા.
25,000, માત્ર 25,000માં આ બેનની જમીન છે એ પચાવી પાડવા માટે એમના પીઠાઈ કરીને અહીંયાથી થોડું દૂર છે. કેટલું દૂર છે અહીંયા પીઠાઈ? અહીંયાથી અહીંયા પીઠાઈમાં આ બેનની જમીન છે એ પચાવી પાડવા માટે આ બેનનું જો આ બેનનું આધાર કાર્ડ છે એ દેવકી વણસોલનું બનાવ્યું છે. એકચ્યુઅલી દેવકી વણસોલમાં આ બેનને કોઈ લેવા દેવા નથી. દેવકી વણસોલ તમારે શું થાય? આ બેન હાલ રહે છે સંજાયા નડિયાદ. આ એમના પતિ છે અને પહેલા નડિયાદ રહેતા હતા. નડિયાદ શું કરતા હતા તમે? મજૂરી. એમના મમ્મી નડિયાદ વાસણને એવું ધોઈ ખાતા હતા અને આવા વ્યક્તિની જમીન પચાવી પાડવા માટે શું કરે છે? અને એમાં સરકારી અધિકારીઓનો પણ હાથ છે. શા માટે છે એ સબૂત સાથે કહું. એક જ દિવસમાં આ બેનના હક કમી, નામનું હક કમી કરવા માટે એન્ટ્રી અને તુર્તના તર્ત આ બેનનો જે જમીન છે એ જમીન વેચાણની પણ એન્ટ્રી કરી કાઢવામાં આવે છે. અમારે મારે હક મારી બેનના નામ કાઢવા માટે, મારી બેનના નામ હક કમી કરવા માટે હું ગયો હતો તો અમારા સીધા બ્લડ રિલેશન હતા, પણ મારા કાકાનું જોડે નામ હતું તોય નહોતું થયું અને આ બેનનું હક કમી માટે નામ માટે તાત્કાલિક એક્સેપ્ટ કરી લેવામાં આવ્યું. એટલે સરકારી અધિકારીઓ પણ આમાં એટલા જ સામેલ હોય છે અને જો ના સામેલ હોય તો આ બેનની પરિસ્થિતિ જોઈ એમના પતિને પણ પૂછવું જોઈએ અને બધું જ વિચારવું જોઈએ. બીજી વાત છે, આ બેનનું ચૂંટણી કાર્ડ પણ જુઓ, ફરીથી બતાવું તમને. આ બેનનું ચૂંટણી કાર્ડ છે, એ ચૂંટણી કાર્ડ પણ દેવકી વણસોલનું છે. બેનનો જન્મનો દાખલો દેવકી વણસોલનો છે. દેવકી વણસોલ આ બેનને કોઈ લેવા દેવા નથી. ફરી એકવાર કહું છું, દેવકી વણસોલ બેન તમે જોયું છે? દેવકી વણસોલ આ બેનને કોઈ લેવા દેવા નથી. આ બેનનું ચૂંટણી કાર્ડ, આ બેન તમારી મમ્મીનો મરણનો દાખલો પણ ક્યાંનો? દેવકી વણસોલનો બનાવવામાં આવ્યો છે સામી પાર્ટી દ્વારા. એક વસ્તુને અનેક ડોક્યુમેન્ટ સાથે ચેડા કરી અને સામી વ્યક્તિએ આ બેનને જમીન પચાવી પાડવા માટે બહુ મોટું કૌભાંડ કર્યું છે. અને આવા કૌભાંડ તો મિત્રો ઘણા બધા થતા હશે, પરંતુ આ બેનની વાત જ્યારે મને ગઈકાલે એક ભાઈ હતા એમને વાત કરી અને મેં પછી થોડા કાગળ મંગાવ્યા અને પછી જાણ કરી અને આ વડીલ છે, તમે વિચારો કે આમને શું ખબર પડે અને કેવી રીતે આ બેનને અહીંયા લાવ્યા હતા? શું કહ્યું હતું?
આધાર કાર્ડમાં.
આધાર કાર્ડની વાત કરીને અહીંયા લાવ્યા હતા મામલતદાર કચેરીમાં. જમીનમાંથી નામ કાઢવાનું છે એવું તમને વાત કરી હતી?
નથી કહ્યું, એવું કહ્યું, કશું કહ્યું
કહ્યું જ નથી ને? સત્ય બોલજો. હા બેન, તમને શું કહ્યું હતું? આ બેનને તો બિચારાની માનસિક સ્થિતિ પણ બરાબર નથી અને આ બેન સાથે જમીન ફોડ અને જમીન અહીંયા કેટલા ગુંઠા છે એ પણ તમને કહું, 58.68 ગુંઠા છે. અને સામેવાળી વ્યક્તિઓના નામ પણ જાહેરમાં જ બોલી જાઉં. રામાભાઈ સોમાભાઈ, કમળાબેન સોમાભાઈ, સવિતાબેન સોમાભાઈ, ભારતભાઈ સોમાભાઈ, શારદાબેન મંગળભાઈ, લીલાબેન મંગળભાઈ, સવિતાબેન ભાથીભાઈ અને આ છે એ આ ભાવનાબેનનું નામ છે. લાવો નજીક.
આ ભાવનાબેન જે કાળાજી ગલાજીના દીકરી, અને આ જમીનમાં મિત્રો આ બેનની જમીન તો વેચી જ મારી છે, પરંતુ જમીનમાં કૌભાંડ કરવા માટે અને જમીનમાંથી વેચાણ સીધે સીધું કરી કાઢે તો અને આ બેનને વેચાણમાં જો ભાગીદાર ગણે તો આ બેનને ભાગ આલવો પડે, પરંતુ હક કમી કરે આ બેનનું તો આ બેનના નામે ચેક ના બને. એટલે આમાં વેચાણ રાખનાર પણ એટલા જ સામેલ છે અને અહીંયાના સાહેબો પણ થોડી ઘણી તો ગંધ હોય હોય ને હોય આ બાબતની કે આવું થઈ રહ્યું છે, નહીતર થાય નહીં. એટલે આ બેનનો એમનો હક ના આલવો પડે, એમનો હિસ્સો ના આપવો પડે, એટલા માટે થઈ અને આ બેનને છેતરવામાં આવી રહ્યા છે. આ બેન પાસે આધાર કાર્ડ નહોતું. બેન, તમારું આધાર કાર્ડ હતું? આધાર કાર્ડ જો જમીન વસ્તુ સમજો, જો આ બેન પાસે આધાર કાર્ડ નહોતું એટલે રેશન કાર્ડમાં પણ નામ નહોતું, અને આધાર કાર્ડ કઢાવવા માટે તમે કેટલું કેટલું રખડ્યા? તમારું આધાર કાર્ડ નીકળ્યું આ બેનનું? અને જમીન દલાલોએ રાતો રાત ખોટું જન્મનો દાખલો લાવી દીધો આ બેનનો, ખોટી જગ્યાએથી ખોટું આ બેનને માતાનો દાખલો લાવી દીધો અને આ બેનની જમીનનું કૌભાંડ કરી કાઢ્યું છે. અહીંયા આપણે સાહેબને અરજી આપી છે અને જે આ બેનના ખોટા કૌભાંડ કરે છે એની પોલીસમાં પણ આપણે ફરિયાદ આપીએ છીએ અને એસપી સાહેબને પણ આપવાના છીએ અને કલેક્ટર સાહેબને પણ આપવાના છીએ. અને મિત્રો, સત્ય હકીકત જાણવી હોય તો આ બેન છે હાલ રહે છે સંજાયા અને સંજાયા મજૂરી કામ કરી કાઢે છે. મૂળ વતન તમારું કયું વડે? મૂળ પથાવતના છે, પણ મજૂરી કરવાના હેતુથી થોડો સમય નડિયાદ પણ રહ્યા છે. અને આવા મજૂરી વર્ગના વ્યક્તિઓ સાથે છેતરપિંડી કરવી એ કેટલું યોગ્ય છે એ પણ જણાવજો. અસ્તુ, ભારત માતા કી જય. લે હાડો, અરજી આપી દે. તો બીજી નકલ હટ. લાવો એક નકલ.
હેલો.
કઈ ખોટું? ના, ઓકે.